આપણા આજના વિશ્લેષણ માટેનો વિષય છે લોભ, સંતુલન અને શાશ્વત સફળતા. આ સ્ત્રોત Rupesh Jainના જીવનના અનુભવો પર આધારિત છે અને અમુક એમ કહી શકાય કે રસપ્રદ મુદ્દાઓ ઉઠાવે છે. શરૂઆત કરીએ મુખ્ય વિચારથી. સ્ત્રોત કહે છે, લોભ એક શાંત વિનાશક છે. એટલે કોઈ પણ વસ્તુનો અતિરેક, ખાસ કરીને લોભ, નુકસાનકારક છે. ભલે શરૂઆતમાં ફાયદો દેખાય. આ શાંત વિનાશક, એનો મતલબ શું? કે અંદરખાનેથી નુકસાન કરે.
હા, બરાબર. શાંત વિનાશક શબ્દ, શું કહેવાય, ખૂબ સચોટ છે. સ્ત્રોત એમ સમજાવે છે કે લોભ ઘણીવાર મહત્વાકાંક્ષા જેવો લાગે. એમ લાગે કે આ તો આગળ વધવાની નિશાની છે. પણ જ્યારે એ કાબુ બહાર જાય ત્યારે વ્યક્તિ ખોટા નિર્ણયો લેવા માંડે છે.
જેમ કે?
જેમ કે માની લો, ટૂંકા ગાળાના ફાયદા માટે ક્વોલિટી સાથે બાંધછોડ કરવી. અથવા તો સંબંધોને બાજુ પર મૂકીને ફક્ત ટાર્ગેટ પાછળ દોડવું. આ બધી અસરો તરત નથી દેખાતી, પણ ધીમે ધીમે એ વિશ્વાસ અને પેલી પ્રતિષ્ઠાને ખતમ કરી નાખે છે.
એટલે જે સફળતા દેખાય છે એ કદાચ પોકળ હોઈ શકે.
હા, બિલકુલ.
આ ખરેખર વિચારવા જેવું છે. તો પછી આનો ઉકેલ શું? સ્ત્રોત શું કહે છે? શાશ્વત સફળતા મળે કઈ રીતે?
જુઓ, અહીં જ પેલો સંતુલન અને સંયમનો મુદ્દો આવે છે. સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે શાશ્વત સફળતા, મતલબ કે જે ટકે, લાંબો સમય ચાલે, જેમાં ખાલી પૈસા નહીં પણ શાંતિ અને સંતોષ પણ હોય, તે ફક્ત સંતુલન અને સંયમથી જ શક્ય છે. અને આ ખાલી કામ અને અંગત જીવનના સંતુલનની વાત નથી, એનાથી પણ ઊંડું છે.
ઊંડું? કઈ રીતે ઊંડું? સ્ત્રોતમાં એના વિશે છે?
ચોક્કસ છે. સ્ત્રોત કહે છે કે સંતુલન એટલે મહત્વાકાંક્ષા અને નૈતિકતા વચ્ચેનું. પછી જોખમ લેવાની હિંમત અને સાવચેતી વચ્ચેનું. વ્યક્તિગત ધ્યેયો અને આખી ટીમની સફળતા વચ્ચેનું સંતુલન.
Rupesh Jainના જે અનુભવો છે, જેના પર આ સ્ત્રોત આધારિત છે, એ કદાચ એવા કિસ્સા બતાવે છે જ્યાં એક તરફ વધારે ઝુકાવથી આખરે બધું બગડ્યું હોય.
અને સંયમ એ આપણને પેલી ક્ષણિક લાલચોથી બચાવે, લાંબા ગાળાનું વિચારવામાં મદદ કરે.
આ વાત રસપ્રદ છે. એટલે સફળતા એટલે ખાલી ટોચ પર પહોંચવું જ નહીં.
ના, બિલકુલ નહીં.
પણ ત્યાં ટકી રહેવું અને એ આખી સફરમાં પોતાની શાંતિ, પોતાના મૂલ્યો એ જાળવી રાખવા. સ્ત્રોત જાણે એમ કહેવા માંગે છે કે કેટલા સફળ થયા એના કરતાં કેવી રીતે સફળ થયા એ વધુ મહત્વનું છે. ખરું ને?
એકદમ સાચી વાત. અને આ જ વિચાર શાશ્વત સફળતાને સાચો અર્થ આપે છે.
જે સફળતા બીજાને નુકસાન કરીને, સંબંધો બગાડીને કે સિદ્ધાંતોને નેવે મૂકીને મળે, એ ક્યાં ટકે છે?
ના ટકે.
સ્ત્રોત મુજબ સાચી સફળતા એ છે જે સ્થિર હોય, સંતોષ આપે, જેમાં વિકાસની સાથે મનની શાંતિ પણ હોય. અને આ માટે લોભ પર કાબુ, એટલે કે સંયમ, અને જીવનના અલગ અલગ પાસાઓ વચ્ચે સંતુલન એ અનિવાર્ય છે.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો લોભ ભલે શરૂઆતમાં સારો લાગે, પણ એ છુપો દુશ્મન છે. જ્યારે સંતુલન અને સંયમ એ કદાચ ધીમા રસ્તા લાગે, પણ સાચી લાંબી ટકે એવી સફળતાનો પાયો એ જ છે. અને આ ખાલી કારકિર્દીમાં નહીં, પણ સંબંધોમાં, વ્યક્તિગત વિકાસમાં, બધે જ લાગુ પડે.
બરાબર. અને આ વાત શ્રોતાઓને પણ વિચારવા પ્રેરી શકે છે, નહીં, પોતાના જીવન વિશે?
ચોક્કસ.
કે ભાઈ, આપણા જીવનમાં ક્યાંક અતિરેક છે, ક્યાંક વધારે પડતું થઈ રહ્યું છે, ક્યાં સંતુલનની જરૂર છે.
હા, આત્મનિરીક્ષણ જરૂરી છે.
નાનો અમથો વિચાર પણ મોટો ફેરફાર લાવી શકે. અને આ ફક્ત CorporateLife માટે નથી, જીવનના દરેક તબક્કા માટે છે.
ખરેખર આ બહુ મહત્વનો મુદ્દો છે. અને આપણે એ પણ યાદ રાખીએ કે આ જે વિચારો છે, આ જીવનના પાઠ, એ રૂપેશ જૈનના અંગત અનુભવોમાંથી આવેલા છે, જેને RupeshDilSe તરીકે રજૂ કરાયા છે. એમના અનુભવોનો નિચોડ છે.
એમના કોર્પોરેટ જીવનના અને બીજા અનુભવો આ સમજણનો આધાર છે. આ વિચારો સાથે જોડાયેલા હેશટેગ્સ પણ છે: #RupeshDilSe, CorporateLife, LifeExperience અને LifeLessons. આશા રાખીએ કે આ ચર્ચા શ્રોતાઓ માટે ઉપયોગી રહી હશે.